અંકલેશ્વર શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી હતી ત્યારે શહેરના ભરૂચી નાકા પાસે વિસર્જન યાત્રા જોવા માટે લોકોની ભારે ભીડ ઉમટી હતી તે દરમિયાન શહેરમાં ભાંગવાડમાં રહેતા મહેન્દ્ર વસાવા જાહેરમાં અપશબ્દો બોલતા હતા જેને પોલીસકર્મી લલિત પુરોહિત દ્વારા અટકાવવામાં આવતા મહેન્દ્ર વસાવા ઉશ્કેરાઈ ગયો હતો અને પોલીસકર્મી સાથે ઝપાઝપી કરવા લાગ્યો હતો તેમજ મહેન્દ્ર વસાવાએ પોતાની પાસેના ચપ્પા જેવા તીક્ષ્ણ હથિયાર કાઢીને પોલીસ કર્મીના પેટ તેમજ હાથના ભાગે ઘા કરીને ઈજા પહોંચાડી હતી સર્જાયેલી ઘટનામાં અન્ય પોલીસકર્મીઓ દોડી આવીને મહેન્દ્ર વસાવાની ધરપકડ કરીને જેલ ભેગા કરી દીધા હતા જ્યારે ઇજાગ્રસ્ત પોલીસ કર્મી લલિત પુરોહિતને સારવાર અર્થે આવ્યા હતા આ અંગે અંકલેશ્વર શહેર પોલીસ આરોપી મહેન્દ્ર વિરુદ્ધ હત્યાના પ્રયાસ ફરજ પર પોલીસ કર્મી પર હુમલા સહિતની વિવિધ કલમો હેઠળ ફરિયાદ દર્જ કરીને વધુ તપાસ શરૂ કરી છે ઉલ્લેખનીય છે કે મહેન્દ્ર વસાવાએ અગાઉ વર્ષ બે હજાર પણ પોલીસ કર્મી પર હુમલો કર્યો હતો જે કેસમાં કોર્ટ દ્વારા આરોપી મહેન્દ્ર વસાવા વિરુદ્ધ નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું અને એ ડિવિઝન પોલીસ દ્વારા ત્રણ મહિના પહેલાં જ વોરંટની બજવણી કરવામાં આવી હતી ગઈ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર ભરૂચી નાકા ખાતે પોલીસ જવાન લલિતભાઈ સોમાભાઈ પુરોહિત ઉપર એક આરોપી મહેન્દ્ર શંકર વસાવા રહે ખોડલ વેલ્ડિંગ પાસે ભાંગવડ અંકલેશ્વર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવેલ આ બનાવની વિગત એવી છે કે મહેન્દ્ર શંકર વસાવા એ જાહેરમાં ત્યાં ગાળા ગાળી કરતા હતા લોકોને ગાળો આપતા હતા અને બીભત્સ ગાળો આપી અને ત્યાંનું વાતાવરણ ખરાબ કરતા હતા એ દરમિયાન ટ્રાફિક નિયમનમાં રહેલ લલિતભાઈ પુરોહિત દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ અને આ પ્રકારનું કાર્ય નહીં કરવા માટે જણાવતા અને તેને રોકતા ઉગ્ર થઈ આ વ્યક્તિએ તેમના ઉપર ચાકુ જેવા હથિયારથી જીવલેણ હુમલો કરેલ ત્રણ જેટલા વાર તેની ઉપર કરવામાં આવેલ જેમાં એમને ગંભીર ઇજા થયેલ છે અને ત્યાં સ્થળ ઉપર હાજર અન્ય લોકો તથા પોલીસ દ્વારા તેને પકડી લેવામાં આવેલ અને આ વ્યક્તિની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જેમાં પોલીસ દ્વારા બીએનએસ કલમ એકસો નવ એક એકસો એકવીસ એક એકસો બત્રીસ બસો એકવીસ બસો છન્નું ખ તથા જીપીએકની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે આરોપીને સ્થળ ઉપર જ પકડી લેવામાં આવેલ છે તેની પાસેથી આ ચાકુ જેવું અથવા રિકવર કરવામાં આવેલ છે પોલીસ જવાનની જેની ઈજા થઈ છે તેની એની તબિયત સારી છે સ્ટેબલ છે વધારે કોઈ ગંભીર પરિસ્થિતિ નથી પરંતુ ઈજાઓ ખૂબ જ ગંભીર પ્રકારની હતી જેમાં હાથ ઉપર અને પેટના ભાગે ઈજાઓ થયેલી પોલીસ દ્વારા કડક એક્શન હાથ ધરવામાં આવી છે આરોપીની અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે